નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે હેડલાઇન્સમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. બિહારના સમસ્તીપુરમાં માઘ પૂર્ણિમાના સ્નાન માટે પ્રયાગરાજ જઈ રહેલા ભક્તોએ એક બે પાંચ છ એક સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ પર પથ્થરમારો કર્યો હતો. ભીડ એટલી બધી હતી કે ભક્તો એસી કોચના કાચ તોડીને અંદર ઘૂસી ગયા હતા. આ ઘટના મધુબની અને દરભંગા વચ્ચે શરૂ થઈ, જ્યારે શ્રદ્ધાળુઓ ટ્રેનમાં ચડી શક્યા ન હતા. રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે મંગળવારે સરકાર દ્વારા પડતર માંગણી સંતોષવામાં ન આવે તો માસ સીએલ પર જવાની ચીમકી પણ ઉચ્ચારી છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતની આરટીઓ કચેરી પર એપોઇન્ટમેન્ટ લઈને કામગીરી માટે આવેલા અરજદારોની કામગીરી ન થતાં તેઓ રોષ ઠાલવતા નજરે પડ્યા હતા. રાજ્યમાં ફેબ્રુઆરી મહિનામાં જ જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેમ ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં સતત ચાર દિવસથી વધારો થઈ રહ્યો છે, જ્યારે કે લઘુત્તમ તાપમાનમાં મધ્ય ગુજરાતના ભાગોમાં સતત બીજા દિવસે એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. વિક્કી કૌશલની ફિલ્મ છાવા બમ્પર ઓપનિંગ આપી શકે છે. ફિલ્મનું બમ્પર એડવાન્સ બુકિંગ શરૂ થયું છે. સેકનિલ્કના અહેવાલ મુજબ આજે સવારે છ વાગ્યા સુધીમાં દેશભરમાં ફિલ્મની એક લાખ અડતાળીસ હજાર સાતસો એકસઠ ટિકિટ્સ પ્રી સોલ્ડ થઈ ગઈ છે. બુક my show પર ફિલ્મ છાવાનું પ્રી ટિકિટ વેચાણ શ્રદ્ધા કપૂર અને રાજકુમાર રાવની ફિલ્મ સ્ત્રી ટુ કરતાં એકસો ત્રણ ટકા વધુ હોવાનું સામે આવ્યું છે. અમેરિકામાં વધુ એક વિમાન દુર્ઘટના સર્જાઈ છે. રનવે પર ઉભેલું વિમાન સાથે એક જેટ અથડાયું હતું. એરિઝોનાના સ્કોટલેન્ડ એરપોર્ટ પર આ ઘટના બની છે. ખાનગી જેટ વિમાનોની ટક્કરમાં એકનું મોત થયું છે. ઘટનામાં બે લોકો ઘાયલ થયા છે, જ્યારે કે એકની હાલત સ્થિર છે. આ દુર્ઘટના સમયના કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે મધ્યરાત્રિએ ઓગણીસો સિત્તોતેરના વિદેશી ભ્રષ્ટાચાર અધિનિયમને નાબૂદ કરવાનો આદેશ જારી કર્યો છે. ટ્રમ્પના આ નિર્ણયથી ભારતના અગ્રણી ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને મોટી રાહત મળવા જઈ રહી છે. જે કાયદા હેઠળ તેમની સામે તપાસ ચાલી રહી હતી તે જ કાયદો નાબૂદ કરવાનો આદેશ જારી કરાયો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે વિદેશમાં વ્યવસાય મેળવવા માટે વિદેશી અધિકારીઓને લાંચ આપવા બદલ કોઈ કેસ દાખલ ન થવો જોઈએ. પેરિસમાં એઆઈ એક્શન સમિટમાં પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું કે રાષ્ટ્રપતિ મેક્રોનને શિખર સંમેલનનું આયોજન કરવા બદલ અભિનંદન. એઆઈ અન્ય ટેકનોલોજીથી અલગ છે. એઆઈ માનવતા માટે મદદરૂપ છે. સમાજ અને સુરક્ષા માટે એઆઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એઆઈનું સ્કેલ અત્યંત મોટું છે. એઆઈમાં જીવન બદલવાની શક્તિ છે. એઆઈએ આજે દરેક ક્ષેત્રમાં કામ સરળ બનાવ્યું છે.
ભગવંત માને કહ્યું કે અમે પંજાબને એવું મોડેલ બનાવીશું કે આખો દેશ તેને જોશે. અમારા સ્વયંસેવકો અને કાર્યકરો સમર્પિત છે. દરેક લડાઈમાં પંજાબનું યોગદાન સૌથી આગળ હોય છે, પછી ભલે તે અનાજની અછત જ કેમ ન હોય. આમ આદમી પાર્ટીના ચાર સાંસદો પણ સૌથી પહેલા પંજાબમાંથી આવ્યા હતા. અમે મેદાનમાંથી બહાર આવ્યા છીએ અને પંજાબના લોકોનું દિલ કેવી રીતે જીતી શકાય તેની ઉપર કામ કરવાનું છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી અને શ્રેણીની આખરી વનડે મેચ બારમી ફેબ્રુઆરીએ રમાશે. આ મેચ અગાઉ બંને ટીમ્સ અમદાવાદ આવી પહોંચી છે. બંને ટીમ્સ આવતીકાલે પ્રેક્ટિસમાં પણ જોડાશે. અમદાવાદમાં રમાનારી આ મેચ બંને ટીમ્સ માટે ચેમ્પિયન્સ ટ્રોફી અગાઉ આખરી વનડે મેચ હશે. મોટી ટુર્નામેન્ટમાં રમવા ઉતરતા પહેલા આત્મવિશ્વાસ મેળવવા માટે બંને ટીમ્સ આ મેચ જીતવાનો પ્રયાસ કરશે. દિલ્હીને સોળમી ફેબ્રુઆરીએ નવા મુખ્યમંત્રી મળી શકે છે. સોળમી ફેબ્રુઆરીએ ધારાસભ્ય પક્ષની બેઠક મળશે, જેમાં ધારાસભ્ય પક્ષના નેતાની પસંદગી કરવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રી પદ માટે સૌથી મજબૂત દાવેદાર પ્રવેશ વર્મા છે, જેમણે અરવિંદ કેજરીવાલને હરાવ્યા છે. જોકે દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવા અને વિજેન્દ્ર ગુપ્તા જેવા નામોનો પણ સમાવેશ થાય છે. મુંબઈના જોગેશ્વરી વિસ્તારમાં આગ લાગવાની એક ઘટના સામે આવી છે. આગને કાબૂમાં લેવા માટે આઠ ફાયર એન્જિન અને આઠ પાણીના ટેન્કર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ આગ એક ફર્નિચરના ગોદામમાં લાગી હતી. મુંબઈના ઓશિવારા ફર્નિચર વેરહાઉસમાં અનેક સિલિન્ડર બ્લાસ્ટને કારણે ભીષણ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે અત્યારે જાનહાનિના કોઈ જ સમાચાર નથી. મહાકુંભમાં પવિત્ર સ્નાનનો એક ભવ્ય રેકોર્ડ બન્યો છે. તેરમી જાન્યુઆરીથી અત્યાર સુધીમાં પિસ્તાળીસ કરોડથી વધુ ભક્તોએ અહીં સ્નાન કર્યું છે. આજે ત્રીસમા દિવસે બપોરે બાર વાગે લગભગ એક્યાસી પોઈન્ટ સાહીઠ લાખ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી છે. આ ક્રમ સતત ચાલુ જ રહે છે. આજે અભિનેતા આશુતોષ રાણાએ પણ સંગમમાં ડૂબકી લગાવી હતી. અંબાણી પરિવાર પણ સંગમ સ્નાન માટે મહાકુંભમાં આવી રહ્યો છે. જમ્મુના અખનૂર સેક્ટરના લાલેલીમાં એલઓસી નજીક આઈઈડી બ્લાસ્ટ થયો છે. વિસ્ફોટમાં વ્હાઇટ નાઇટ કોર્પ્સ પેટ્રોલિંગ વિસ્તારના બે સૈનિકો શહીદ થયા હતા, જ્યારે કે એક સૈનિક ઘાયલ થયો હતો. વ્હાઇટ નાઇટ કોર્પ્સે એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી છે. એવું પણ લખાયું છે કે સૈનિકો સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે અને સર્ચ ઓપરેશન પણ ચલાવી રહ્યા છે. કુંભ મેળા દરમિયાન ભારે ટ્રાફિક જામને કારણે ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં શાળાઓ ચૌદમી ફેબ્રુઆરી સુધી બંધ રખાઈ છે. લોકોના સતત ધસારાને કારણે પ્રયાગરાજ, મિર્ઝાપુર, બનારસ અને અયોધ્યામાં ધોરણ બાર સુધીની તમામ શાળાઓ આજથી ચૌદમી ફેબ્રુઆરી સુધી બંધ છે. અયોધ્યા, કાશી અને વિંધ્યાચલ ત્રણેય સ્થળોએ રસ્તાઓ અને ગલીઓ ભીડ અને વાહનોથી ભરેલી છે. પરિસ્થિતિ એવી છે કે બિહાર, એમપીથી ઉત્તર પ્રદેશ જતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ છે.
સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં Gujarat Global Capability Centre policy launch કરી છે. સરકારની ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન આપીને આર્થિક વૃદ્ધિ તથા વૈશ્વિક સ્પર્ધાત્મકતામાં ગુજરાતને પસંદગીના જીસીસી હબ તરીકે પ્રસ્થાપિત કરવાની નેમ છે. આ પોલિસી હેઠળ રાજ્યમાં બસો પચાસ નવા જીસીસીની સ્થાપનાનું લક્ષ્ય છે. આ સાથે જ દસ હજાર કરોડ રૂપિયાથી વધુનું રોકાણ અને પચાસ હજારથી વધુ નવી રોજગારની તકો મળી શકે છે. વડોદરામાં તસ્કરોને જાણે કે પોલીસનો કોઈ ડર જ ના હોય તેવી રીતે શહેરમાં ચોરીની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે શહેરના સયાજીપુરામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે અને પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડ્યા છે. આજવા રોડના સયાજીપુરામાં આવેલી સેવાકુંજ સોસાયટીમાં એક ચોરીની ઘટના બની હતી. પરિવારજનો ભાવનગર લગ્નની તારીખ નક્કી કરવા માટે ગયા હતા અને તસ્કરોએ ચોરીનો ખેલ પાડી દીધો છે. ઘરમાંથી આઠ લાખ રોકડની ચોરી થઈ છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.